નેશનલ હાઈવે નંબર 48 ઉપર આજે ગુજરાતના મુખ્યમંત્રી તેમજ ભારતના રોડ પરિવહન મંત્રી નીતિન ગડકરી એક દિવસીય મુલાકાતે આવ્યા હતા. જો કે સાંજના સમયે આવેલા પ્રધાન સહિત નીતિન ગડકરીએ હિંમતનગર મોતીપુરા તેમજ પ્રાંતિજના રસુલપુર ગામે મુલાકાત લઈ ગાંધીનગર પહોંચ્યા હતા. જેમાં રસુલપુર ગામે 17 કરોડના ખર્ચે છેલ્લા 7 વર્ષમાં ઓવરબ્રિજની માંગ પૂરી થતાં સ્થાનિકોએ નીતિન ગડકરી સહિત મુખ્ય પ્રધાનને વધાવ્યા હતા. જોકે પ્રાંતિજના મજરા ગામની મુલાકાત લેવાના હતા, જે કોઈ પણ કારણ વિના રદ કરી દેતા સ્થાનિકોમાં ભારે નિરાશા વ્યાપી હતી. ગાંધીનગરથી દિલ્હી સુધી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આજે ભારતના રોડ પરિવહન મંત્રી તેમજ ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ રૂપે નિરીક્ષણ માટે આવ્યા હતા. નેશનલ હાઈવે નંબર 48 ઉપર છેલ્લા કેટલાક સમયથી થયેલી કામગીરી સહિત વિવિધ વિરોધાભાસ સામે આવ્યા બાદ નીતિન ગડકરીએ સ્થળ તપાસ માટે હિંમતનગરના મોતીપુરા સર્કલ સહિત પ્રાંતિજના રસુલપુર ગામે નેશનલ હાઈવે નંબર 48નું નિરીક્ષણ કર્યું હતું. જોકે મોડી સાંજ હોવાના પગલે પ્રાંતિજના મજરાની મુલાકાત ટૂંકાવી હતી. સાથોસાથ રસુલપુર ગામના સ્થાનિકોએ છેલ્લા 7 વર્ષથી ઓવરબ્રિજની સમસ્યા હતી, જે દૂર કરવા માટે સ્થાનિક સાંસદ શોભનાબેન બારૈયાની લેખિત રજૂઆતથી
તાલુકો પ્રાંતિજ, સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. અમારા ગામે ઓવરબ્રિજ બનાવવા માટે અમે વર્ષોથી, લગભગ 2018થી માંગણી કરી હતી, પણ કોઈ સાંભળ્યું નહોતું અત્યાર સુધી. અમારા નવા એમપી શોભનાબેન આવ્યા, એમને નીતિનભાઈ ગડકરી સાહેબને રજૂઆત કરી અને એમને અત્યારે હાલમાં અમારા નવીન બ્રિજ માટેનું નવું બજેટમાં પાસ કર્યું છે. મોટી જંગી રકમ પાસ કરી અહીંયા બ્રિજ બનાવવાનું નક્કી કર્યું છે. તો ગામ લોકો વતીથી હું એમપી સાહેબ અને નીતિન ગડકરી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. કુણાલ કુમાર ગોવિંદભાઈ, રસુલ.
5-6 હજાર વસ્તી હતી, તે બધાના ખેતરા આજુબાજુમાં હતા, તે આવવા જવાની તકલીફ પડતી હતી. તે અમારે નીતિન ગડકરી સાહેબનો આભાર માનું છું કે એમણે બ્રિજ અમને પાસ કરી આપ્યો. અમને બહુ તકલીફ પડતી હતી, બધા ખેતરે જવાનું, રોડ ક્રોસ કરવાનું અને સ્કૂલોને આવવા જવાના છોકરાને સ્મશાન માટે બહુ જ અમારે તકલીફ પડતી હતી.
કેટલા વર્ષથી?
તકલીફ પડતી હતી ઘણા વર્ષોથી, 5-10 વર્ષથી અમારે તકલીફ પડતી હતી. અમે બહુ માગણી કરી હતી, પણ એ માગણીને બહુ મુલાકાત નથી આવતી, પણ અમને નીતિન ગડકરી સાહેબની મુલાકાત અમને કરી આપી છે, એટલે અમને બહુ ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલામાં પાસ કર્યો છે?
17 કરોડથી સાહેબને પાસ કરી આપ્યો છે અમને બ્રિજ.
શું નામ?
મારું નામ છે પરમાર જયવદનસિંહ બાબુસિંહ, રસુલપુર ગામના સરપંચ.
ये अहमदाबाद में प्लास्टिक सब अच्छी फैक्ट्री है और पूरा प्लास्टिक फिर करना काम।